નમસ્કાર મિત્રો, તારીખ છે 3 માર્ચ 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાત અને નાસિકમાં ડુંગળીમાં વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી અને નવા ડુંગળીની આવક વધી રહી છે, પરંતુ સામે ગરાગી સારી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીમાં જે નિકાસકારોના નીચા ભાવથી જે ફેક્ટરીવાળા પણ લેવાલી હોવાથી બજારને હાલ તો ખાસ કોઈ મુવમેન્ટ દેખાતી નથી અને બજારો પણ અથડાઈ રહ્યા છે. આગળ ઉપર હવે સફેદના વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારના આધાર રહેલો છે. લોકલમાં અત્યારે 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા આસપાસ જોવા મળી રહ્યા છે તેવી ધારણાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના 60,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 20 કિલોના ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 440 રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ 25,000 કટ્ટાના વેપારો સામે 171 રૂપિયાથી 516 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 184 રૂપિયાથી 260 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 45,000 કટ્ટાના વેપારો સામે 160 રૂપિયાથી 500 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.